Please wait while.
Hello,
hello, હા બોલો.
હા, ભરત ચાવડા બોલું છું.
વરાછાથી વાત કરો છો?
હા, મેં તમને ઓલો વીડિયો મોકલો વડીલ.
હા, વાંધો નહીં સાહેબ, કોઈ આવશે તો તમને કોલ કરશે.
એટલે હું પાછો કામરેજ રહું છું, એટલે તો હું પાછો ત્યાંથી આવીશ તો મને અગાઉ ફોન કરજો તો હું પહોંચી જાઉં ને ભાઈ.
સર, એટલે ત્યાં ત્યાં જે ત્યાં જે અવેલેબલ પર્સન હોય ને ડોગને બતાવી શકતું હોય ને, એમને આ નંબર આપી દો ને એમની પાસે એમને આ નંબર આપી દો.
હા, એનો સારું સારું સારું, ધન્યવાદ ભાઈ.
હે ને?
હા હા હા.
હા, ઓકે.
હલો,
હલો.
હા બોલો.
હલો.
હા બોલો.
આપણે હીરાબાગથી પેલું એક ડોગ માટે તમે ફોન કરેલો છે, પેલું ટ્યુમરવાળું.
હા, ફોન કર્યો તો મેં ફોન ફોન કર્યો તો ભાઈ. હવે અહીંયા કૂતરું તમને ગોતીને પછી તમને તમને પાછો ફોન કરું, નહીતર આમાં શું થાય?
હા. ના ના, મારી વાત, હલો, મારી વાત સાંભળો. અત્યારે કૂતરું નહીં શોધતા, કેમ કે એને છે ને લઈ જવું પડશે ને ઓપરેશન કરવું પડશે.
હા હા હા
તો અત્યારે જગ્યા ફૂલ છે ને ઓપરેશન બી વધારે છે. તો જેમ અમારી પાસે જગ્યા ઓછી છે અને ઓપરેશનનું ટાઈમિંગ પેલું સેટ થાય ને, તો તમને સામેથી આના માટે કોલ આવી જશે.
હા હા હા,
તો ત્યારે તમે એ ટાઈમ પર ડોગને લોકેટ કરીને ત્યારે જણાવી દેજો.
એવું છે, એવું ત્યારે જ કહીએ એમ ને?
હા હા, કેમ કે આમાં ટાઈમ લાગી શકશે ને આનાથી આને હમણાં કોઈ પ્રોબ્લેમ નહીં આવશે, એટલે હમણાં ચાલશે.
હા, હમ હમ
અને અમારું ઓપરેશનનું લાઇનઅપ થઈ જશે તો તમને કોલ કરશે.
સારું સારું. હા, એને આને છે, આને શું થયું કહેવાય?
હા હા, ત્યારે પછી હા.
આને શું થયું કહેવાય?
ટ્યુમર છે, ટ્યુમર છે, ગાંઠ છે.
હા, બરોબર, ગાંઠ છે ને. હા,
હા, એટલે ગાંઠ કાઢવી પડે, ઓપરેશન થાય એનું.
સારું સારું. એટલે અંદાજે કેટલાક દિવસ લાગશે આમ અંદાજે?
હા. ટાઈમ લાગી શકે, અઠવાડિયા ઉપર થઈ શકે છે, કેમ કે હા હા, એટલે હા, ઓકે.
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા હા, વાંધો નહીં. હા હા, હાલો, સીતારામ હો ભાઈ.
હા હા.